આપણે તો લોન હવે તો હવે એની તારીખ આવી જઈ, લોનની તારીખ આવી ગઈ અને શું કરીશું બોલ. આ
અરે કાકા, તમે તો ગાય લાવી દીધી, પછી શું કરીએ?
પણ Sakhsi બોલ, શું કરું કે આ ગાય લાઈને પસ્તાઈ ગયો હ, દૂધ કાઢતી નહીં અને એમાંય પસ્તાઈ ગયો હું ને હવે આ ખેતીમાં કશો ભઠ્ઠો નહીં દેખાતો. આ સકરિયા બકરિયા વાયા હ પણ કશો ભઠ્ઠો દેખાતો નહીં બોલ.
અરે કાકા, તમે હું કા ગાય લાવી એમ કહો ને પેલા.
પણ એ ગાય લાયો, ગાય લાઈને પસ્તાઈ ગયો બોલ.
મેં તમને ના નથી પાડી એમ બોલ ને.
તમને ના નથી પાડી?
ના પાડી હતી પણ હા, હવે મને શોખ થઈ ગયો હતો કે ગાય લાવી દેવા દે. હવે આજ કહો તો કાલ, આજકાલમાં ફોન આવશે જ સાહેબને બોલ. અરે કોનું આવ્યો ફોન? હા Sakhsi, લાગે હતો સાહેબનો જ આવ્યો હોય એવું લાગે ફોન. હો, હલો.
હેલો.
હા.
હા, પ્રહલાદભાઈ બોલો?
હા, પેલા જ ભાઈ, પેલા જ ભાઈ.
હા, હું સાહેબ બોલું છું.
હા Sakhsi, હલો. હા.
હા, કઈ બાજુ? હું તમારા ઘેર ઓટો મારીને આવ્યો પણ ઘેર કોઈ નતું.
ના સાહેબ, હું ગયો તો થોડોક આગો બહાર ગયો તો બહાર.
પણ પ્રહલાદભાઈ, તમારે પેલાથી ચડી જી ખબર છે ને?
હા,
આ મારે ત્રીજું ટોપું થયું.
પેલન્ટી ચડી ગઈ હે
પેલાથી ચડી જાય જ નહીં યાર.
સાહેબ. અમે પૈસા તો હાલ દઈએ રેગ્યુલર, તો ચમનું ચડી ગઈ?
સાહેબ, આ તમારા આ ત્રીજો હપ્તો થયો, ત્રીજો.
હા.
હા, ત્રીજો હપ્તો થયો. પેલાથી ચડે ને.
અરે કાકા, કોનો ફોન આવ્યો?
Sakhsi, સાહેબનો ફોન હે, સાહેબનો. હલો.
હા, તે તમે ક્યાં ગાડી છો એમ કહો ને મને.
આ હું આ ઘેર જ છું, ઘેર જ છું, આવી જાઓ.
અરે તમારા ઘેર તો હું ઊભો અહીંયા તો કોઈ નથી. જૂઠું કેમ બોલો છો? અને મારી વાત સાંભળો, જો હું હપ્તો લીધા કર પૈસા લીધા કર જવાનું નહીં.
હા.
તમે ગમે તે કરો, તમે વેચાઈ જાઓ, ગમે તે કરો. આ લોન લીધી હે ને હપ્તો તો ભરવો પડશે બાપા.
હા,
કઈ
ના ના સાહેબ, અમારો રેગ્યુલર હપ્તો તો હોય જ.
એ મારે નહીં જોવાનું. તમે ઘર વેચી કહો, તમે વેચાઈ જાઓ. હું હપ્તો લીધા કર જવાનું, તમે ઘેરે આવો. ચલો તો હું બીજા ઘેર જઈ આવું. હા હા,
એ હાર હાર.
કાકા કાકા, કોનો ફોન આવ્યો?
આ Sakhsi, પેલા લોન લીધી હતી ને આપણે, એ સાહેબનો ફોન આવ્યો બોલ.
પણ હું તા તમે લોન લીધી હતી.
પણ શું કરું, શું કરું કે
હવે આવું જ બધું જ થાય ને.
આ ઘેર ને ઘેર રહ્યા એટલે લોન તો લેવી જ પડે. હા, લોન લીધી એટલે પછી આ હપ્તો તો ભરવો જ પડે.
લોન લો તો આવું જ થાય છે ને. ના.
ના ભરાય. આ તમે તો લીધી.
બોલ, લોન લઈને પસ્તાઈ ગયા ને ગાય લાઈન પસ્તાઈ ગયો બોલ. ગાય દૂધ નહીં કાઢતી, શું કરવાનું કે?
તો તમે શું કરવા હતા ગાય બાય?
એ હારું, એવું તો કશું મગજમાં આમ ટેન્શન ને ટેન્શન જ રહે બોલ, કશું હોતું જ નહીં બોલ. હવે કોકના જોડે ઉસી પાસી ના તો માગવા જવું તો પડશે જ. હા, હવે આટલું ભેગું કરીને ઘેર નાખી જવું Sakhsi બોલ, શું કરવાનું?
જો કાકા, આયો ને વાખો.
હા. હા બેટા, વખત આવી ગયો હે ને, આવું કામ તો કોઈ દન થાય જ નહીં, બોલ. હા, હેડ હેડ બેટા, હેડ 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 હેડ. આપણા ઘેર તો કકરાટ થઈ ગયો છે પાછો, પાછો સાહેબ બાહેબ આવીને ઊભા રહી ગયા છે તો. હા Sakhsi, હેડ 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 જલ્દી. હું તો આને લાઈન પસ્તાઈ ગયો હું. અને લે તું ખા. આ તને લાયા પછી તો પસ્તાઈ ગયો હું. તું દૂધ કાઢતી નહીં તે પસ્તાઈ ગયો હું. હા, ના ના, લે ખા ખા, ખાઈ જા, બધું ખાઈ જા.
અરે કાકા, તમને ના પાડી હતી, તમે લા.
પણ Sakhsi, સાચી વાત છે, તારી વાત સાચી હતી. હું તાર માન્યું નહીં, તાર તો લોન લઈ લીધી અને આ ગાય લાયા, પણ આ દૂધ તો કાઢતી નહીં. ના ના, હા બોલ. હા
અરે કાકા, હાથ જ દો.
ચાલશે, હું તો હાથ ને બાથ બધું ભૂલી ગયો Sakhsi. બરી બરી ઠંડુ ઠંડુ ઠંડુ. અલ્યા હું તો કંટાળી ગયો, કંટાળી ગયો બાપા. લોન બોન ના લીધી હોત તો સારું હતું. આહા, હું કરું કશું પૂછતું નહીં. હવે પેલા મગલા જોડે ગયો તે હારો મગલાય ના પાડી, ના પૈસા તો કે રૂપિયા ના આલું. અલ્યા મારા હાહના.
લા કાકા, ચા પીવો.
Sakhsi, તું મને ચા પીવા ના કહે બાપા, અત્યારે તો હું ટેન્શનમાં હું બહુ જ સાચું કોણ. અરે બહુ Sakhsi ના પાડે, મારે ચા બા નહીં પીવી એમ કહું. હા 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 હા, પીવી પડશે.
પીવાના? પીવો. હો.
હા લાવા તા કતી કે છો, બહુ પાડતી જ નહીં. બસ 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 બસ. હા Sakhsi, ચા કોને બનાવી?
મેં. અરે કાકા, લોન લોન તો આવું થાય.
હા બેટા, હું પસ્તાઈ ગયો બહુ સાચું કહ. હા મેં લોન ના લીધી હોત ને.
પીવો.
ના હવે નહીં પીવો, નહીં પીવો. આ મેં લીધી. વાહન કશી કાઢજે. હા બેટા, બધું કામ કરી નાખજે તું તાર. આવ કુના જોડે પેલા મગલા જોડે ગયો તો એ ના મેર પડ્યો. પેલા સગા જોડે ગયો તોય કે હું નહીં કાલે કે આજ નહીં કે કાલે. એટલે કાલે શું કરવાના પૈસા? પૈસાની જરૂર આજ હ તા કે ના કે કાલે આલે કે. હા હવે કુના જોડે માગવા જાઉં? હા આ પેલો. હા હા, હવે એક વખત તો મગરો બનાવ્યો, પણ બીજી વખત બનાવ્યો તો મારા પૈસા આલશે કે નહીં આલે? પેલો હર્ષદના પહણ જવું તો કંઈક મેર પડે એવું લાગે. હાર જવા તો દે, પછી હવ થશે, હાલવાના થશે તાર કોને હાલવા? એ તો આલીશું, પેલો પગાર બગાર આવશે એટલે આલીશું. ડેરીમાં પગાર થાય એટલે આલીશું. તાર શું? હા સારું હાલશે કે નહીં હાલે? આ માગી જ જોવા દે, જવું તો પડશે. હાર તો જવા દે હેડો. આય.
હા, અરે ભાઈ, અરે પણ લોન મારા માટે તમે લો? અરે ગયા મહિના તમે 1000 રૂપિયા આપ્યા, બરોબર? એ 1000 રૂપિયા બને? અરે ટોટલ 10,000 થયા. હું વ્યાજ વ્યાજ ઠોક કરો યાર, વ્યાજે ડબલ થયું. તમે તો પેલા મારું વ્યાજ તો નહીં જોતું, પેલા 10,000 આપી દો મારા. હા, હું તો કંટાળી ગયો. તમે પણ મારા હાથે લોનો લો યાર. હા, એ મારે નહીં જોન. ચાલ હેન મેલ બધું, આ નાહવાનું મારે બાકી છે. આ સવાર પડી ગયો ને આ ફોન આવી ગયા. કંટાળી ગયા આ લોકો. આ લોન શું કા લેતા છે ખબર નહીં પડતી. લે હેડો, નાવા જવા દે મને. હા, પોણી થઈ ગયું, પોણી ગરમ થઈ ગયું. ઠંડી બહુ પડી છે, નહીં નાખવા દે. હારા લોકોના કંટાળી જાય, લોનો લેહા લેહા ને, પણ હોય એટલું હેડતા હોય તો સારું. અને આ થાય કે હર્ષદભાઈ પૈસા આલો, હર્ષદ, અરે હર્ષદભાઈ પૂંછરામી પૈસા લાવે. આ તો જારો પૈસા તો ખંચેરું તો ગરી પડે, આ લબડી પડ્યા. હેડો, આ કંટાળી ગયા હવા માણસો અહીં. શું કા લોનો લેતા? હા બેટા, ખાધું?
હા, તાવ ઘેર તો હા, પણ થોડો કોણીએ ઘર ચોટાડું તો કઈક મેર પડી જાય આપણે એવું લાગે.
હા
કોણીએ તો ચોટાડવો જ પડશે ગોળ.
હા
જવા દે. હા હર્ષદભાઈ, જય ભગવાન.
હો ભાઈ, હાલો પેલા ભાઈ આયા બે.
ચમ ને હાલ ચાલ શાંતિ ને?
બસ બહુ ઘણા દિવસે તમે આયા.
હા, ઘણા દિવસે આયા.
મારી માની શોખન તમે હવે દેખાતા નહીં પેલા ભાઈ, એવું લાગે પાર્ટી જોમી એવું લાગે છે.
અરે હા યાર, બહુ
હા હા, લાગે કપડા બપડા જોરદાર પહેરે.
પાલટી તો આમ ગમે તે તા તા
હા, લાગે છે. વાહ, લાગે દેશી ગામડિયા જેવા. હા વાહ વાહ પેલા ભાઈ વાહ.
હા, લાગે ને. હા, બસ બસ બધું મજા.
કેવું બધું ચાલે? મજામાં ને બૈરો છોકરા બધું? અરે વાહ, બસ બધું તબિયત પાણી સારું હોય ને હમણાં? અને આ ઠંડી પડે શિયાળો, હા ધ્યાન રાખજો, કચરી બચરી લે ખાજો.
હા, બધું સારું. ઠંડી તો અલ્યા તું જોવ ને તો પેલો ઠંડી ને ઠંડી તો ઠઠડીને પેલો ઠંડા પાણી નાખ્યો ને તો ઠઠડીને કોયલા જેવો થઈ ગયો.
હા હા, તો એ ગાડો છું ને મેં, ખબર છે આજે પોણીનું ઉલ્લુ બનાવ્યું,
હા, ચમનું ઉલ્લુ બનાવ્યું?
પોણી ગરમ કર્યું ને નવ્યો જ ના.
હા,
કેવું ઉલ્લુ બનાવ્યું? હું કે બેટા બનાવ્યું કોઈની તાકાત છે?
લે.
આ તો હર્ષદભાઈ કેવા ઇકબાલ બાલાનું ઉલ્લુ બનાવે. બોલ, બીજું કઈ કામ હતું?
બસ આ થોડું કુણીએ ઘર ચટાડવા આવ્યો તો કો.
હા, અરે પેલા જ ભાઈ એ મને ના ખબર પડે કુણીએ ગોળ એ કેવું હોય?
હા, અરે એ તો બહુ બહુ મસ્ત હોય તા.
એવું કહો તો ખરા મને.
હા, ચમનું તમારે બધું સારું છે ને?
બસ મજામાં આપણે તો, બસ લીલા લે, બસ ધંધા પાણી જો ને.
હા, ધંધા પાણી ચમનું?
આપણે પેલી બે ડમ્ફર હે ને, બસ એ ફેસિલિટી ફરે આપણે બે ડમ્ફર ને.
હા, તે ફેસિલિટી ફરે નહીં તાન તો પૈસા પૈસા હશે તમારા જોડે નહીં?
હવે પેલા જ ભાઈ પૈસાની તો વાત જ ના કરશે પેલા જ ભાઈ.
હા
હા, પણ મારો હારું હો ને પેલા જ ભાઈ, મને બહુ હેરાન થઈ ગયો.
હા હા,
આ રૂમાલે હજુ મેલ્યો નહીં અને બે ફોન આવી ગયા મારા.
એવું એમ?
અરે લોહી પી ગયા આ લોન વાળા યાર, આ લોન વાળા કંટાળ જેવા એવું મારા યાર.
લોન વાળા? ઓહો, આ હારું લોન તો લેવાય જ નહીં, સાચું કહો.
ના લેવાય પેલા જ ભાઈ.
ના લેવાય લોન, ના લેવાય.
હા પેલા જ ભાઈ ના લેવાય લોન.
હા, પણ હું થોડાક કોમ હાથર આવ્યો તો કહું કે ના કહું?
હા, અરે તમારે શું કોને યાર, બધું તમારા માટે કદી ના પાડી મેં?
ના યાર, તમે તો ના પાડતા જ નહીં તો હું.
હા બોલો બોલો, હા બોલો બોલો.
હા, મારા
એટલે મોજાનું ના હોય બોલી નાખો ને, પણ ભસી નાખો, ભસી નાખો.
એક થોડોક આ તો બોલી નાખું, પણ બોલું હું.
હા બોલો.
હા, 1000 રૂપિયાની જરૂર હતી.
હા
હવે એટલે મારે લોન બોન ના લઈએ આપણે તો, તમને ખબર નહીં, આપણે લોન બોન લેતા છે.
હવે ના ના, તમે લોન ના લો પેલા એટલે 1000
તો લોન હું તો ના નહીં લીધી લોન બોન, પણ ખાલી આ તો 1000 રૂપિયા જોઈએ છે મારે. કોઈ બહાર જવું હોય ત્યાં 1000 રૂપિયા જોઈએ છે, ત્યાં તમારી જોડે હોય તો આ તો કોમ થઈ જાય એમ.
12. હા હા, મારી માની સોગન હવે ખબર પડી કે કોની ગોર. હા, કહેવત તો હાચે કે કોની ગોર કે ચટાય ના એ વાત. આ તો મારો હારું 1000 રૂપિયા હાથર આયા. હા, પણ પહેલા જ ભાઈ હારું પૈસા તો મારા જોડે અત્યારે હાલ હત નહીં.
હા ના યાર, આ તમારા જોડે આ તમારે બે બે ત્રણ ડમ્ફર ફરે, તમે કીધા તમારા જોડે પૈસા હશે યાર, એટલે તું આવ્યો હું, નકર
અરે ડમ્પ પણ અરે પણ પહેલા જ ભાઈ એવું હદ નહીં.
હું કોઈ આવતો હશે અને ખાલી ખાલી આવું યાર.
ના ના, જો પહેલા જ ભાઈ જો, હા
હું એમ નહીં, આ પૈસા તો હ મારા જોડે નહીં એમ નહીં, પણ બધા એમ નહીં, બેંકમાં પડે હ તેમાં હું અહીં આવ્યો હું એમ.
એવું તો પૈસા તો શું લેવા આવ્યા મારા જોડે? બેંકમાં પડ્યા તો પણ પહેલા હા
હવે એટલે આ તો મેં કીધું તમારા જોડે રોકડા હોય તો મેં કીધું મને અત્યારે આલો, હું કાલે તમને પાછા આલ દે.
એવું પહેલા જ ભાઈ જો પૈસા તો
હા હા, નક આ લોન બોન તો આપણે કોઈ દિવસ ઓળખતા નહીં કે લોન.
લોન નહીં લીધેલી ને, જો લોન વાળો નહીં હાલતો હું પસ્તાઈ ગયો.
ના ભાઈ, લોન તો અરે લોન તો રૂપિયો લીધી નહીં કોઈ નહીં,
મારા અઢી અઢી ત્રણ ત્રણ લાખ તો વ્યાજ થઈ ગયું, લોકો હજુ હાલવાનું નામ નહીં દેતા.
એ પણ ખબર ના પડે એમ કે હું હાલ દઈએ એમ.
અને પૈસા કેટલા લીધા લોન હપ્તો ભરા ખબર?
હમ તા શું?
હજાર હજાર રૂપિયા અને ત્રણ ત્રણ લાખ તો મારું વ્યાજ થઈ ગયું હોય 1000 રૂપિયાનું.
હા
કંટાળજો પણ જો સાચું બોલો ખો મારા માથાના હમ.
હા, હું તો કઈ લે તમારા માથાના હમ.
હા તો નક્કી.
બસ તા હા હા નક્કી.
હા નક્કી ને? સારું હેડો, ગૂગલ પે કરી દો ચાલશે ને તમારા ફોનમાં?
અરે ગૂગલ પે ના યાર, એ પાછું બેંકમાં જવું પડશે, રોકડા હોય સારું.
હજારના 1100 100 રૂપિયા વધારે આલું રોકડા.
હા હવે તાર રોકડા એટલે જ બેંકમાં જવા હાથે તો ના.
સારું હેડો, સારું સારું. હા પણ ધ્યાન રાખજો હો, અત્યારે પૈસાનું કોમ બરોબર.
હા હા હા
લો આખી અને હાથી બે 500ની નોટ મેલી અને હાથી બહુ એવું ના કરશે, અને ધ્યાન રાખજો.
હા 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 ના લોન તો અરે ભાઈ કાલે ના કહ્યું?
લોન નહીં લીધેલી ને? અને આપશો ત્યારે પાછા કાલે?
હા કાલે તો પાછા આલી જ દઈશું.
સારું લેડો તો મારે હવે નીકળવું, મારે જો નહીં ધોઈને મારે થોડું કામ ઉપર ધંધા ઉપર જવું પડે ને.
એ હાર, એ હાર, આવજો હો, અને આવજો.
સારું આવજો અને બોલો ના કાલનો વાયદો.
હા હા ચોક્કસ ચોક્કસ. હા હા હા, જોયું ને કેવો બલીનો બકરો બનાવી દીધો.
હા હા.
હા, ગુણીએ ગોળ ચોટાડવો પડે અને પછી ધીમે રણમાં ખોડવો પડે. હા તો આજ તો આપણું કામ થઈ ગયું, લોન બંધ થઈ જશે, કમ્પ્લીટ ભરાઈ જશે અને પછી સાહેબ આવે કે સાહેબનો બાપુ આવે તોય વાંધો નહીં. હેડો ચલો, કામ થઈ ગયું.
કાકા ના પડી હતી લોન ના લે છતાં લીધી. ઈ ગાયેલા અને લોન નહીં લીધી. કાકાનું શું કરવું? ઘેર ઘેર ફોફ મારે. લોન ના લીધી હોય તો સારું. આ કાકા લોન લીધી.
ચોક ફરતા છે, હજુ આ નહીં. કાકાનું ઠોકવાનું નહીં. સારું, તાર વાત તો જોઉં ને.
હા, સાત તો મેર પડી ગયો. Sakhsi, હા તો બેટા, આય શું કર્યું? પાણી બાણી મેલ્યું કા?
હવ, પાણી મેલ્યું.
હા હા હા, મેર પડી ગયો.
મેળ પડી ગયો.
કુણીએ ગોળ ચટાડે બોલ.
તે ચોઈ પૈસા લાયા તા?
અરે મળી ગયા ને આપી દીધા સાહેબને.
હા,
આપીને જ આવ્યો. મેં કીધું લ્યો અને જાઓ અહીં, ખાલી ખોટા ઘેર આવા નહીં.
સારું.
આપણે ઘેર આવી ગયા તા સાહેબ તા, એટલે અહીં નહીં કાઢી મેલ્યા તા.
હા, સારું,
શું કેવું?
સાચું.
ના લેવાય લોન, લોન ના લેવાય. શું કેવું તારું?
તાતા મેં લીધી ને ગાય લીધી, લોન લીધી.
હા બેટા, પસ્તાઈ ગયો પણ લોન લઈને તો બોલ તા.
નથી લેવાની નહીં.
ના લેવાય લોન, લોન વસ્તુ ના લેવાય એમ. સાચી વાત ને તા?
હવ. અને હા મિત્રો, આવું થાય જો લોન લઈએ તો આવું થાય.
હા
અને માર કાકો ગાય લાય અને લોન લીધી, આવું થાય. સૂકો લોટલો ખાઈએ તો હારું, લોન ના લેવી.
હા, વાત સાચી હો Sakhsi. સૂકો રોટલો ખાઈને બેહી રહેવું સારું, પણ લોન લેવી નહીં.
નહીં. તો તમે હું કા લીધી હતી?
ઓ બાપ, નથી લીધી, પણ આ તો પરહોણે લેવી પડતી હતી.
તા ગાય લીધી હતી.
હારતા હવે મિત્રોને કહી દો કે ના લેતા, નકર ઘેર ઘેર ભસકાવું પડે પૈસો આ તો.
હા, ના લેતા.
બરાબર?
હા, ઘેર ઘેર બસ ઉપર પૈસો લે.
હા, રાધે રાધે.
ચલો, રાધે રાધે.